પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે રાજ્ય સરકારના પાણી પુરવઠા જૂથ યોજના અમૃત સ્વીપ બેમાં ચૌદ કરોડ રૂપિયાના ખર્ચે નિર્માણ પામનાર પાણીની ટાંકી સંપ સહિત એકતાલીસ કિલોમીટર પાણીની પાઇપલાઇનનું ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો. પાદરા જાસપુર ચોકડી પર આવેલ ડિસ્કવરી ઇન્ટરનેશનલ સ્કૂલની બાજુમાં પાદરા ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે ગુજરાત સરકાર દ્વારા પાદરામાં બનાવવામાં આવી રહેલ પાણીની ટાંકી અને સંપ સહિત તૈયાર થનાર એકતાલીસ કિલોમીટરની પાઇપલાઇનના ચાર હજાર સાતસો જેટલા કનેક્શનોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ પ્રસંગે પાદરા નગરપાલિકાના પ્રમુખ મનીષાબેન પટેલ, ઉપપ્રમુખ ગૌરવ સોની, કારોબારી ચેરમેન સચિન ગાંધી, પાદરા ભાજપ શહેર પ્રમુખ દીપેશ પંચાલ સહિત પાદરા નગરપાલિકાના કોર્પોરેટર તેમજ ભાજપના હોદ્દેદારો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પ્રાપ્ત વિગતો અનુસાર પાદરા નગરજનોને અલગ અલગ વિસ્તારોમાં પાણીની સમસ્યાથી છુટકારો મળે અને પૂરતા પ્રમાણમાં પાણી મળી રહે તે બાબતે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા સરકારમાં રજૂઆત કરવામાં આવી હતી, જેના ભાગરૂપે સરકાર દ્વારા રૂપિયા ચૌદ કરોડના ખર્ચે પાદરામાં એક પાણીની ટાંકી અને બે સંપ બનાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. ખાતમુહૂર્ત આજ રોજ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સરકારની એજન્સી પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને પાંચ વર્ષ સુધી આ તમામ નિભાવવાની પણ સરકાર દ્વારા કરવામાં આવશે અને પાદરા નગરજનોને પૂરતા પાણીનો પ્રવાહ મળી રહે તે માટેનું સમગ્ર આયોજન કરવામાં આવ્યું છે. પાદરાથી હિતેશ પટેલનો રિપોર્ટ, પાદરા ટ્વેન્ટી ફોર.
પાદરા નગરનો વિસ્તાર, જેમાં પાણીની લાઈનો જે વર્ષો જૂની હતી તે બદલવા માટે તેમજ જે રીતે વિસ્તાર પાદરા નગરનો વધવા પામ્યો છે તેને જોતા ગુજરાત સરકારશ્રી દ્વારા નવીન એક ટાંકી, બે પાણીના સંપ અને નગરની તમામ લાઈનો નવીન કરવા માટે અંદાજ અંદાજિત ચૌદ કરોડ રૂપિયા જેટલી ગ્રાન્ટ ફાળવવામાં આવી છે, જેનું આજ રોજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આજથી આ કામ શરૂ કરવામાં આવશે, જેથી કરીને પાદરા નગરના કેટલાક વિસ્તારમાં પાણીનો પ્રશ્ન, પીવાના પાણી પહોંચવાનો પ્રશ્ન હતો તે દૂર થઈ જશે અને આવનાર આગામી વર્ષો માટે પણ પાણીની સમસ્યા ના થાય તે માટેનું આગોતરું આયોજન એ ગુજરાત સરકારશ્રી દ્વારા કરવામાં આવ્યું છે અને આજરોજ તેનું ખાતમુહૂર્ત કરી કામની શરૂઆત કરવામાં આવેલી છે.
આજરોજ અમારા યુવા અને ઉત્સાહી એવા ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા બાપુ દ્વારા માં મહીસાગરના નીર જે પાદરા સુધી પહોંચી ગયા છે અને હવે જે ઘરે ઘરે પહોંચાડવાના છે એનું આજે ખાતમુહૂર્ત લગભગ અંદાજિત સાડા તેર કરોડ રૂપિયાના ખર્ચે કર્યું છે. અને એમાં એક બે સંપ જે એક અહીંયા સ્થળ પર બનશે રીફાઈ ચોકડી, એક પાણીની ટાંકીએ સંપ બનશે, એક પાણીની ટાંકી અહીંયા આગળ બનશે રીફાઈ ચોકડી, અને અંદાજિત સાડા સાત હજાર જેવા હાઉસ કનેક્શન આ યોજનામાં છે. અને પાદરાને પૂરતું પાણી મળી રહે અને શુદ્ધ પાણી મળી રહે એ રીતે ગુજરાત સરકાર અને અમારા યુવા અને ઉત્સાહી એવા ધારાસભ્યએ પાદરાના ચાર પ્રાણ પ્રશ્ન જે હતા એ જે વિધાનસભામાં વચન આપ્યું હતું, જે Vadodara Padra four lane road, Padra Jambusar four lane road અને ગેસ ઘરે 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 ગેસ જે પહોંચે એના માટેનું, અને આ એક ચોખ્ખા પાણીનું વચન જે આપ્યું હતું, અને ચોથું વચન એ પણ ટૂંક સમયમાં લગભગ આડત્રીસ કરોડ રૂપિયાના ખર્ચે જે ગુજરાત સરકાર દ્વારા પાદરા નગરમાં દરેક જગ્યાએ ગટર જે કરવાની છે નવી, એનું પણ ટૂંક સમયમાં ખાતમુહૂર્ત થશે.